શ્રી મારુતિ મંડળ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ચૈત્ર નવરાત્રિ નિમિત્તે એક હજાર એક જવારાનું આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષે જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર ચૈત્ર નવરાત્રી નિમિત્તે નવચંડી યજ્ઞ ગંગા પૂજન ડાયરો ગરબા તથા સુંદરકાંડ પાઠ કરવામાં આવ્યો હતું મારુતિ મંડળ ચૈત્ર નવરાત્રિએ નવ દિવસ માતાજીની આરાધના કરી પૂજાપાઠ કરીને છેલ્લા દિવસે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એક લાખ જેટલા ભાવિ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી સાથે સાથે લોક ડાયરો જેમાં પવિત્ર માસ પવિત્ર નિમિત્તે ભક્તજનો જ્યારે યજ્ઞ કરતા હોય અનુષ્ઠાન કરતા હોય માય ભક્તો ભક્તિમય રંગ રંગાઈ જતા હોય ત્યારે આખા ગુજરાતની અંદર આપણા વડોદરા ખાતે તરસાલીની અંદર શ્રી મારુતિ મંડળ દ્વારા ભક્તો દ્વારા સરસ મજા ચૈત્ર મહિના ચૈત્રી નવરાત્રિનું આયોજન કરીએ છીએ ચૈત્રી નવરાત્રિ જ્યારે નવ દિવસ ગરબા રમાય છે અને સતચંડીનું પણ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવે છે એ સિવાય તમે જોઈ રહ્યા છો મોટી મોટી મોટા સંખ્યાની અહીં આયોજન હોય છે ભક્તોનું ઘોડાપુર હોય છે અને છેલ્લે દિવસે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે ભંડારાની અંદર ડાયરાનું આયોજન આવે છે ડાયરો સંગીતાબેન લાબડિયા ને ગોપાલ સાધુનું આપે ડાયરાનું આયોજન હોય છે એક લાખથી સિત્તેર હજાર ભક્તો મહાપ્રસાદી રહેતા અહીંયા અઢારે વરણ ભેગા થઈ અને આ પર્વ ઉજવણી કરતા હોય છે મારુતિ મંડળ દ્વારા આ કૃપા હંમેશા રહે બધા એક થઈ રહીએ અને અમારો તો મેસેજ એક જ છે કે પૃથ્વી પરના સમસ્ત જીવોનું કલ્યાણ થાય એ હેતુસર વારંવાર આવા ધાર્મિક પ્રવૃત્તિઓ અમે કરતા હોય છે જય રણછોડ જય માતાજી આ ચૈત્ર મહિનાના પવિત્ર એવા નવલા નોરતા આજે નવમો દિવસ છે ખૂબ જ સુંદર એવું આયોજન શ્રી મારુતિ મંડળ દ્વારા પીપળવાડી વાવ મંદિર ખાતે કરવામાં આવેલ છે છેલ્લા મહિનાથી આ બધી તૈયારી તમે જે જોઈ રહ્યા છો એ છેલ્લા એક મહિનાથી દરેક વડીલો હોય કે નાના બાળકો હોય દરેકની આ મહેનત છે જ્યારે આ મહેનત બધી ભેગી થાય વડીલોનો સાહસ સહકાર મળે વડીલો જે બુદ્ધિ નાના છોકરાઓને આપે અને બધા નાના છોકરાઓ પાસે કરાવે એ બધું આ મહેનત તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં દરરોજ જ નિઃશુલ્ક એવા ગરબા અહીં આગળ રાખવામાં આવેલ છે અને બધા માટે અઢારે વર્ણ માટે આ ગરબા ખુલ્લા મૂકવામાં આવે છે નાના છોકરાથી માંડીને સાહીઠ વર્ષના દાદા અને દાદી પણ આ ગરબા રમવા માટે આવે છે અને માતાજીની આરાધના કરે છે માતાજીની અસીમ કૃપા અને લોકો જે તન મન અને ધનથી જે સેવા આપે છે ત્યારે આ બધું કાર્ય પાર પડે છે અને નવ દિવસના નોરતા પછી આવતીકાલે એટલે કે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ ને ગુરુવારના રોજ મહાપ્રસાદ એટલે કે ભંડારાનું આયોજન રાખે છે જેમાં સિત્તેર થી એક લાખ ભક્તો આવી અહીંયા માતાજી પ્રસાદ લે છે તો દરેક પણ માતાજીની કૃપા વરસતી રહે એ જ ભગવાનને પ્રાર્થના જય રણછોડ જય માતાજી